જય વણિક નવનાત વણિક સમાજ જેમની અમરેલી જિલ્લાની મીટિંગ મળી. નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલી જિલ્લાના મુખ્ય શાખામાં યુવા શાખા, મહિલા શાખા, ઇન્ચાર્જ, સહ ઇન્ચાર્જ, કમિટી મેમ્બર એવી રીતે ટોટલ અગિયાર વ્યક્તિની કમિટીની રચના કરેલ છે. આઈજેપીએફ રાષ્ટ્રીય પ્રમુખ પ્રશાંત શાહ નવનાત વણિક સમાજ દ્વારા જે આગામી દિવસોમાં અમરેલી જિલ્લામાં નવનાત વણિક સમાજને સંગઠિત કરવા માટે, શિક્ષણ બાબતે સપોર્ટ કરવા માટે, નવનાત વણિક સમાજ વે વિશાળ માટે જેવા સમાજલક્ષી કાર્યોને સમર્પણ કરી કાર્યરત રહેશે અને જેમાં ખાસ કરીને એજ્યુકેશન, મેડિકલ, નવરાત્રિ, સ્નેહમિલન, વણિક રત્ન એવોર્ડ, સમાજની જેવા ઘણા બધા કાર્યો કરવા માટે સંગઠિત થવા માટે એક કમિટીની રચના કરેલ છે. રાજકોટ, અમરેલી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ભાવનગર.
ચાલીસ ચાલીસ દિવસમાં અમે બે લાખની સંખ્યા પ્રાપ્ત કરીશું. મારું નામ પ્રશાંત શાહ છે. અત્યારે આ નવનાથ વણિક સમાજ મારી સાથે બધા ભાઈઓ બહેનો જોડાયેલા છે અને આ એક બહોળો સમુદાય ભેગો થાય એના માટે અમે બધા કાર્યરત છીએ.
આપનો હોદ્દો શું છે?
મારું નામ મારો હોદ્દો ઇન્ટરનેશનલ જૈન પેગમ ફાઉન્ડેશન સંચાલિત નવનાથ વણિક સમાજમાં રાષ્ટ્રીય પ્રમુખ તરીકે.